છેલ્લા થોડા સમયથી સુરત મહાનગરપાલિકા દ્વારા દેશભરમાં સ્વચ્છતામાં પ્રથમ નંબર આવવા માટે મથામણ કરવામાં આવી રહી હતી. આ વર્ષે દેશના સ્વચ્છ શહેરોમાં નંબર વન બનવા સુરત અને ઇન્દોર વચ્ચે જબરજસ્ત ટક્કર થઈ હતી. સતત ત્રણ વર્ષથી દેશમાં સ્વચ્છતામાં બીજા નંબરે આવતું સુરત શહેર ગયા વર્ષે માત્ર બસો એકવીસ માર્ક્સથી જ નંબર વનનો ખિતાબ મેળવતા રહી ગયું હતું. ત્યારે આ વર્ષે ઇન્દોરની સાથે સંયુક્ત રીતે નંબર વનનો રેન્ક મેળવવામાં સુરતને સફળતા મળી છે. દિલ્હીમાં યોજાયેલ સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસના કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે સુરતના મેયર અને પાલિકા કમિશનરને સર્ટિફિકેટ્સ તેમજ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. આ વખતે સુરત મહાનગરપાલિકાએ ટીમ વર્ક બતાવ્યું અને એક સાથે પ્રયત્નો કરી પોતે સિદ્ધિ હાંસલ કરી છે. આ અંગે Gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું હતું કે વર્ષો પહેલા ગંદકીના સામ્રાજ્યના કારણે સુરત બદનામ હતું. એના બદલે છેલ્લા કેટલાક વર્ષોથી સુરત સ્વચ્છતામાં બીજા નંબરે આવતું હતું. ખૂબ પ્રયાસો કરવા છતાં બીજો નંબર આવતો હોવાથી અફસોસ પણ થતો હતો. જ્યારે હવે સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં દેશના સૌથી સ્વચ્છ શહેરોમાં સુરતને એવોર્ડ મળ્યો છે તે બદલ ગર્વની લાગણી અનુભવું છું.
સુરત શહેર અને Gujarat માટે ખૂબ આનંદનો અને ઐતિહાસિક દિવસ છે. Gujarat માં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે મુખ્યમંત્રી હતા ત્યારથી સ્વચ્છતાનો ખૂબ આગ્રહ કરતા હતા. આદરણીય મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી પણ આખા દેશમાં સફાઈ માટેની જાગૃતિ લાવવા માટે પોતે પણ હાથમાં ઝાડુ પકડીને નીકળી પડ્યા હતા અને એના કારણે આખા દેશમાં ખૂબ જાગૃતિ આવી હતી. સુરત પણ મોદી સાહેબના શબ્દોમાંથી પ્રેરણા લઈને સતત સફાઈની ઝુંબેશ આદરી હતી. વર્ષો પહેલાં ગંદકીના સામ્રાજ્યને કારણે સુરત જે બદનામ હતું એના બદલે છેલ્લા કેટલાક વર્ષોથી સુરત સ્વચ્છતામાં બીજા નંબરે આવતું હતું. આ પહેલા નંબરે આવ્યું છે, આપણા માટે ગર્વની વાત છે, આનંદની વાત છે અને ઐતિહાસિક દિવસ એ આપણા માટે છે. અને Gujarat નું આ એકમાત્ર શહેર જે સેવન સ્ટાર સાથે પહેલા નંબરે આવ્યું છે, તો આ નંબર જાળવવો, આ સ્વચ્છતા જાળવવી, એના માટે જાગૃત રહેવું અને બાકીના લોકોને પણ જાગૃત કરવા એવી પણ મારી સૌ સુરતીજનોને ખૂબ ખૂબ આગ્રહપૂર્વક વિનંતી પણ છે.
અને Gujarat ના સૌ લોકોને પણ આ સુરતના ઐતિહાસિક આજે જે એને પહેલો નંબર મળ્યો છે એના માટે આપ સૌ પણ પોતપોતાના શહેરોમાં, પોતાના ગામમાં આ રીતે સ્વચ્છતાનો આગ્રહ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના જણાવ્યા મુજબ કરશો એવી વિનંતી પણ છે. આપ સૌને, સૌ ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા, એમણે પણ જે સાથ સહકાર રહ્યો, એમણે પણ જે રીતે જાગૃતિ ફેલાવવામાં મદદ કરી, સ્કૂલના વિદ્યાર્થીઓએ પણ જે મદદ કરી, એ બધાનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
તો બીજી તરફ સુરતનો નંબર આવતા જ ગર્વ વ્યક્ત કરતા મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાએ શહેરને સ્વચ્છ રાખવા માટે કમર કસી હતી. શહેરીજનોને વારંવાર અપીલ કરવામાં આવી હતી કે સ્વચ્છતામાં તેઓ પોતાનો સહયોગ આપે અને અમારી આખે આખી ટીમ કામે લાગી ગઈ હતી. જોકે સુરત ઔદ્યોગિક નગર હોવાના કારણે અનેક પડકારો પણ હતા. સુરતમાં વસ્તીની ગીચતા પણ ખૂબ જ મોટા પ્રમાણમાં છે અને દિવસે ને દિવસે તેનો વ્યાપ પણ વધી રહ્યો છે. તેવામાં પાલિકાના નાનામાં નાના કર્મચારીથી લઈને તમામ નાગરિકોનો સહયોગ મળ્યો છે, જેથી આ રેન્કના સુરતવાસીઓ હકદાર બન્યા છે. સાથે જ મેયરે આ રીતે નંબર મેળવતા રહેવા તથા નંબર વનને યથાવત રાખવા માટેની તૈયારી પણ દર્શાવી હતી. જ્યારે તમામ હોદ્દેદારોએ એકબીજાને મીઠાઈ ખવડાવી પોતાની લાગણી વ્યક્ત કરી હતી.
સુરતીઓના યોગદાન અને સહયોગથી સુરત શહેર સુરતીઓના દિલમાં સતત ધબકતું રહે છે અને આજે આખા દેશમાં, ભારત દેશમાં સુરત સ્વચ્છતામાં નંબર વન રેન્ક પ્રાપ્ત કર્યો છે. આદરણીય રાષ્ટ્રપતિના હાથે આ એવોર્ડ સુરત મહાનગરપાલિકાએ પ્રાપ્ત કર્યો છે. સ્વચ્છ સ્વચ્છતાના આગ્રહી સતત રહેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સુરત સ્વચ્છતામાં અગ્રહરોળમાં સતત કામ કરવા પ્રયત્નશીલ રહ્યું છે. મન કી બાતમાં પણ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સુરતની સ્વચ્છતાની વાત કરી હતી. તે બદલ હું આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું તમામ સુરતીઓ વતી. Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને Gujarat પ્રદેશના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના બહુમૂલ્ય માર્ગદર્શન હેઠળ સુરત શહેરના તમામ વોર્ડમાં કોર્પોરેટર કોર્પોરેટરે સેનેટરી વોર્ડ વાઇઝ જવાબદારી લીધી હતી અને સુરતની જનતાએ તેમાં ખૂબ જ સાથ આપી અને જન જન આંદોલન બનાવ્યું હતું. તેના ફલસ્વરૂપે આજે સુરતને નંબર વન રેન્ક પ્રાપ્ત થયો છે. ત્યારે હું સુરતીઓને હજી અહીં નહીં અટકતા આપણે વિશ્વમાં સુરતને કઈ રીતે પ્રસ્થાપિત કરીએ તે તે રીતે આપણે સૌ કટિબદ્ધ થઈએ. અસ્તુ, ભારત માતા કી જય.